ઊંઝા ગંજ બજારમાં વરિયાળીની આવકો આવી રહી છે. હાલમાં ઊંઝા ગંજ બજારમાં દૈનિક આઠથી નવ હજાર બોરી નવી વરિયાળીની આવકો થઈ રહી છે. ગત સપ્તાહે વરિયાળીની આવકો ચૌદ હજાર બોરી સુધી પહોંચી ગઈ હતી, પરંતુ વરિયાળીના ભાવમાં ઘટાડો જોવા મળતા આવકો ઘટીને નવ હજાર બોરી થઈ ગઈ છે. અત્યાર સુધીમાં ઊંઝા ગંજ બજારમાં અગિયારથી બાર લાખ બોરી વરિયાળીની આવકો થઈ ચૂકી છે.
અત્યારે રાજસ્થાન છે, બિલાડા છે અને આબુ રોડનો એરિયા જે છે અને બનાસકાંઠાથી પણ આવી રહી છે. ભાવમાં એવરેજ ભાવ જોઈએ આપણે તો એકદમ નીચો માલ છે એ નવસોથી અગિયારસો રૂપિયાની પેરેટી છે. થોડો એનાથી સારો માલ હોય તો અગિયારસોથી પંદરસો છે અને કલરવાળો આબુ રોડનો જે માલ હોય છે એ પંદરસો રૂપિયાથી બાવીસો રૂપિયા સુધીનો બજાર છે. બજાર વરિયાળીની જનરલ બહુ ઘટી નહીં જાય, ગરાગી રહેશે અને બજાર રેગ્યુલર આના ભાવ જળવાઈ રહેશે.
એક્સપોર્ટ ટોટલ મિલાની ઊંઝા મંડાની મંડીની અંદર દસથી સાડા દસ લાખ બોરી આવી, એમાંથી ચાર લાખ બોરી તો એક્સપોર્ટ ખાઈ ગઈ છે. દેશારમાં એવો કોઈની પાસે સ્ટોક નથી, એના હિસાબે બજાર નીચું જવાની કોઈ પણ જગ્યા નથી. ઇન્ડિયાની આપણે જે વરિયાળી જે ખરી એની સુગંધમાં, એ ખાવામાં એ બધી રીતે સારી, બહારની ઉપયોગમાં એવી સારી એવી નથી વરિયાળી.
ગત વર્ષે વરિયાળીના ભાવ સારા મળતા ખેડૂતોએ વરિયાળીનું વાવેતર વધારે કર્યું હતું, પરંતુ વરિયાળીમાં ઓછા ઉતારા મળવાથી ગત વર્ષ જેટલું એટલે કે ચૌદથી પંદર લાખ બોરીનું ઉત્પાદન થયું હોવાની ગણતરી વેપારીઓ મૂકી રહ્યા છે. જો કે ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે ભારતીય વરિયાળીની નિકાસ વધી હોવાથી વરિયાળીના ભાવ જળવાઈ રહ્યા છે. તેથી આગામી ચોમાસાના વરસાદના આધારે વરિયાળીમાં તેજી મંદી થઈ શકે તેમ હોવાનું વેપારીઓ ધારણા રાખી રહ્યા છે.
આવક વધી, પરંતુ ભાવ નીચા હોવાના કારણે એને વેપારીઓએ પણ સ્ટોક કર્યા છે અને એ કારણસર આગામી નવા વર્ષમાં આની વાવેતર કેવું થશે એ વરસાદની સિઝનના આધારે આમાં તેજી મંદી સર્જાશે.
ચાલુ વર્ષે વરિયાળી પકાવતા પાકિસ્તાન, તુર્કી, ઇજિપ્ત જેવા દેશોમાં વરિયાળીનું ઉત્પાદન ઓછું હોવાથી યુરોપ અને આરબ દેશોમાં વરિયાળીની નિકાસ વધારે પ્રમાણમાં થઈ રહી છે. વરિયાળીના ભાવ નીચા હોવાથી માંગ જળવાઈ રહેતા નિકાસના આંકડા વધે તેવી શક્યતા છે. કેમેરામેન અરવિંદ પ્રજાપતિ સાથે સુરેશ વણોલ, VTV, Mehsana.